ને આજ તો ચેતન છે હજુ આવ્યો નહીં, ફોન કરવા દેજે. હલો.
હા.
ચમ આવ્યો નહીં આજ તો?
અલ્યા, ગેરેજ થી મોડું થઈ ગયું આજ, અને હજી નાવાનું બાકી અને ખાવાનું બાકી છે.
એવું છે એમ?
ઓય.
આજ તો કોમ વધારે આવ્યું લાગે તારે.
ઓય.
હા તો જલ્દી આય ફટાફટ, હું દુકાને બેઠો હું.
હા, તો હમણાં નહીં આવું.
એવું એમ ને?
ઓય.
હા તો તું આય, પછી પેલા આપણે કાલવાળા દુકાને જવું જોઈએ બેઠા રહીએ.
હા, તે વાંધો નહીં, જઈએ હેડે.
સારું, ફટાફટ આવ્યો.
હું આવું એટલે જઈએ બે જણા.
હા તું આય, હું તો હજી આરે ગલ્લે બેહું.
એ હા.
હા.
આજ તો દારૂ પીતો નહીં તે કળતર એવી થાય ને આખા શરીરમાં, પીવા જવું પડશે. ઢાડે આમ તોડી નાખે એવી ઢાઢ પડે છે અને કોઈ હુતું નહીં શિયાળાનું તો.
કરવો હોય તો વચ્ચે કરી લેવો, બાકી બેઠા મારું ખાડ્યા.
ઘેર તો કોઈ ખાવા ફૂંચી ખાવાય નહીં અને કોઈ કેમ વિરોધ કરવો હોય તો. ઓય, તને નાની પાડી એટલે બેહવાની
શું હે? તમારું છે?
તે અમારી ઇલાકામાં તમે શું કરવા આવો હોય? કોઈ દાટી છે હોય કા?
તમને આ દુકાન છે દેહાય ખરી.
એટલે અરે એમને એમ તો ગોઠવાન હે નહીં. અરે આમ હમણાં
શું નકા હમણાં
તું શાંતિ રાખ, પેલા મને હે ને કે પેલું પાણી પીવા જવા દે, ડ્રિંકિંગ કરવા જવા દે, પછી તારી વાત. હું
પીતા હોજો તમે તાર પાણી શું તમારે જે પીવું પીતા હોજો.
હા ડ્રિંકિંગ કરવા જ જવું. હાલ બી તો અમે હાથ કાઢે ના પછી.
નક મારા કાકા નાદીશ ને હવાજીન, તમને ખબર હે ને?
એટલે અવાજીને એ અવાજીને કેટલી વખત પછાડ્યા.
કશું ના તમારું કોઈ નીકળો હોય જો હો.
શાંતિ રાખ, મને ડ્રિંકિંગ કરીને આ દે.
તો હું એ મારા ભાઈબંધને હાદી લાવું.
તું તારે જેને હાથી લાવે ને એમ હું મારા ભાઈબંધને ડ્રિંકિંગ કરાવીને લાવું. 100 રૂપિયાનો ભલે 100 રૂપિયા ભલે ખર્ચવા પડે, પણ તું કને હાલ બી હાજર કે પેલા કાળું
હા હોવે હોવે હાદીને લાવીશ.
એટલે એક થાપ ભેગો એમ કરી નાખું બોલ લાલ. એટલે
એની એક થાપ પડશે ને એક થાપ તો પાટણ પેલી બાદ પડ્યા હશો તમે.
એટલે મોય જીગર છે, જીગર છે આપણા મોય યાર.
હાદીને આવો તમે તાર, જો તમારથી જે થતું કરી નાખો.
સારું સારું.
એટલે એ ભાવતો નથી. અલ્યા ચકુ, તું કેમ આવતો રહ્યો?
બોલે એટલે આ માથાકૂટથી આજે પાછી એમ ના, આ પેલી લીલી પાઘડી હતી.
ચમ રમસો કાકો આવ્યા તક શું આજે? તાણે ગમુજી હતા એમ?
ઓય
કશું કહેતા હતા?
ઈ કોક પીવા જાય કે કોક પાછી માથાકૂટ કરવી એમ કહેતા હતા.
હા, તે કશો વાંધો નહીં, આપણે ફેર ગલ્લે જઈને બેહા.
હા મને લાગે તાર કાકાને કહેવું પડશે,
કશો વાંધો નહીં, આજે પૂરું જ કરી નાખ.
કારણ કે આજ માર કાકો જ્યાં ભજનમાં અહીંયા તો મેળ નહીં આવે, પણ તાર કાકાને બોલાવે છે, આ ઝઘડો કરવો હોય 100%.
કશો વાંધો નહીં, હમણાં બોલાવી લઈએ.
આજે દુકાને બે સો પીને આપણે હેડ.
હા, તો કશો વાંધો નહીં, હેડ.
આખો ટાળ ફરી વળે પણ આ રામતો તો જાડે ને મરી નહીં ગયો, મૃત્યુ નહીં પામે શું? આ જ્યો હશે તો જ્યો ચોક નશે અરે યાર, શોખે મરતો આપણે કેટલા ટકા? હટ! આ એના બાની વાપસ હોય એવી તો ઊંઝો હોય કણ.
પાટલામાં બે કાટલો બગાડ. તું દારૂ પીને આવ્યો હતું ભૂટાજી, મેં તો દારૂ પીને આવ્યો તું.
મને હમણાં દોસ્તાર હે ને કામ ભોડા મીટાડી છોડો તને. એ ફોડી નાખી એટલે માથું એ ઝપકી એ આમ દસમન ચમ લોહી પીવો છો તમે?
ઊભો કરજો. પણ પગ ના ટકતો શું કા પીવો તમે? ખબર નહીં, એક ટોકણી પાઈ ગયેલી.
એટલે આ હું તો નહીં પીધેલો, હું તો હજુ કોરો કરતા જ છું યાર. પણ તું યાર તું તું
આ કોરો કરશે.
તું પી ગયો છે, મને ચમ હેરાન કરે છે તું? એટલે એ તારા વાદે મને કોક દારૂડિયો ગણશે. લે, હું તો સાવ સીધો છું.
હવે નહીં પાડું.
આ બલ્લા નીટ મેલી દેવા દે જેને પાહો વહેલા રાડો પાડશે કે ભાગતો નહીં, 5 રૂપિયા નહીં આવે.
અને તું ઈટકન છોડવાનું કહેતો હતો.
ચોરી ઉપર છે સીના દોરી, એકલા એકલા પીન વાકન ઠેલીઓ નાસી દીધી. હે.
એક જ દીધી ભાઈ.
પણ એ તને છે મુજવારા પાકતો નહીં લે, કોઈ ગોડા ગાણે આપણે નહીં યાર.
કેમ?
કે વાયનો છોકરા તો સાફ સીધા છે ને કે હાર્યા છે કે ખરાબ પાક્યા છે? હે, છે કે નહીં?
ચૂપ હેટ.
હું શું કહું?
હા.
એક મેટર કરીને આવ્યો.
હે?
મેટર.
તે શું કરવાનું?
પેલો ટાલુ નહીં, ટાલુ.
તાનું કાલું કાલવાળા.
કાલુ નતો, ટાલુ એકલો હતો, પણ
હા.
આ યાર સતા ભાઈ ગલ્લે બેઠેલો.
હા.
તે હું સાવ સીધો હતો, તાન તો કોણ સાદો હતો, ડ્રિંકિંગ નતું કરેલું એમ. તે પીધેલું નતું.
પીધેલું નતું. એમ કોટા.
તે મેં તો કીધું, એ હું કહું, ઓય મેડ તારા બા આમ ધક્કું મેલી તું, તારા બાનો બગીચો છે અહીંયા.
બંધ કર એ બધું ચૂતી લેવા. એ ટક્કુ છે ને મેલું લે.
એટલે પણ એ ડેમો સમજાવું હું લે.
ના બે અમો નહીં, હું ટક્કુ મેલ દઉં. હા હા, હું ટક્કુ મેલું, આ મેલું ઈરું જ. દેખ ને.
હવે કે ડેમો કે હવે.
તે મેં તો આમ ધક્કું મેલ્યું ને ભમ લઈને, તે કે મને કેમ ધક્કું મૂકો છો તમે?
પછી?
તે મેં તો પેલા તો હે ને ચેટલી ખબર હે, 16 કે 18 જેવી તો વેટાડી દીધી પેલા. 16 કે 18 જેવી વેટાડી દીધી ને તે બિચારો યા
લે.
ઉભા, તમે અમને પગે પડો, પગે પડો.
તે નહીં આવે.
અરે પડત ખરા, ખાલી ડેમો તો બતાવું યાર. એ મારી ભૂલ થઈ ગઈ, હું આવું કદી ભૂલ નહીં કરું કે અહીંયા બેસવા નહીં આવું કે. તે હું કહું વાત પછી આ ઇલાકામાં દેખોણો ને, આ તો કે ધારી નહીં લાવ, કાલ તો ધારી લઈને આવીશ ને 78 વાળું ક્વાર્ટર પીન. હું કહું સાતસો સાડી પમ લઈ તો બીવાઈ ગયો. તે હું હેડ્યો.
ઉભો કરે હેડ હવે.
તે હું કહીને તમે આ હો એ આટલું બાપા ઈકમ બે, ઈકમ બે, હું એક કોમેડી કરું તો ખાલી.
તું મોનાર ભલે પી ગયો મોનાર.
એ આટલું હું એકમ બેઠો જ તો હો, ના ઊભો તો તે આટલું હેડ્યો. મને કે ગમલા દારૂડિયા તે આમ આમ તોડે આ આડું કાલે ને આડા ને એટલે એવું થાય હો પાછું આમ થાય. તે તોડ્યો મારો બેટો.
તમે તોડે ને પીધો.
એટલે તોડે તો આમ આડું કાલે તો
ના તમે બા પીયો હો, બા પીયો. કાલ મેં કીધું જ નતા આયા, અડધે પાછા વળ્યા હતા. સરપંચ ના બિયાવાનું હોય.
તે એ કે હું કે ટાલુ કે હું કે ચેતનને હાદીને આવું કે.
તારી સોરી યાર. તો ચેતન ને હાદી ના આવે, આપણે જાતે બેઠા ને બેઠા પૂરો કરી ગયા.
હા, બેઠા હોય ને તો મેળ આવી જાય હો પાછો.
પિસ્તાળીસ પિસ્તાળીસ છેટે સોરી ઘેર જતું રહ્યું.
લઈ લો.
આ લઈ લો. આપણે જ્યાં છોકરો સોડે ને તો બી જાય. પેલા સોડ છે ને તો કોઈ નહીં થાય. પેલો ટાળું કેવો ખબર હે ને, 5 લાખ નું ઠપ્પા બુడ్ડામાં તોય ના પડે એવો. એ ટાળું કોઈ ઓછો નહીં ભાવ.
ઓય બેસીએ, ઓય આવે ને એટલે પછી પછી વાત.
આજ તો બહુ મોડું થઈ ગયું લે.
આજ તો ભલે 12 વાગતો, અમે કાલ રવિવાર હે, મોજ કરવી.
તો વાંધો નહીં,
આજ તો 12-1 વાગ્યા સુધી બેહવું છે તનો.
કશો વાંધો નહીં. પેલા આબાન કઈ ગયા?
હવે આબાન ક્યાં હતા, આવે એટલે વાત ને આજ મોટું કરવું કોક.
હા, તે આબા દે, વાંધો નહીં.
હા, શેભરિયા ગુગા નહીં.
એમ
હા, શૂટિંગ માટે મસ્ત જગ્યા છે, આપણે ફોટા બોટા પર.
તો જાવું રવિવારે ફરવા?
આવતા રવિવારે જઈએ, બરોબર?
હા, તો વાંધો નહીં, ગાડી લઈને જાઉં.
હા, ગાડી લઈને જઈએ. આયા હો આયા.
હા, બસ
હા, કશું બોલતો જ નહીં તું.
આપણે તો તાર ફોન છે.
હો
પગે ના પડે.
વચ્ચે નહીં પડતો લે, ઉભો રહે.
મારા ભાઈઓ બગડે તો
આ તારું ગીત ગાય જો, તારું મોઢું નહીં ગીત ગાયું. બનતા મારું માથું ચડી ગયું.
તમને કોઈ બોલાયા? તમે નીકળો અહીંથી.
તને મારવા જ આવ્યો હું, પોચવીને આવ્યો.
મારા કાકાને ફોન કરું?
કર.
કર.
ભલે ભજનમાં જાય, એકી ફોન આવશે બા.
કર ફોન કર.
હવે તો ભજનમાં જાય એટલે હવે નહીં બોલાવજો.
ખબર કેમ પેલા મારવા આવે એટલે ભજનમાં મેલ લીધા.
એ તો ભજનમાં જાય એટલે.
તમે તોડશો હોય
એટલે રોમસે કાલ તમને કીધું, તમને ખબર નહીં પડતી? રોજ રોજ હેડે આવો તમે.
આવશે લ્યા અમારો
કેમ આવશો એટલે? હે?
લે ધોકો લે, સારો લે.
આ લેતા ધોકો લેતા જા.
લેતા આવજો તમે તાર. નહીં પીવાતા.
જા ધોકો લઈને આય.
હડ.
જા જા, તું જો ને તું એ જા. એડવાન્સ કરો અને અમે રોજ બે આવવાના.
મોન આલા એટલે ઘણા સારું છે.
તાણે.
જો.
એટલે પેલો ધોકો લેવા જો.
હા તો તું એ ગોતવા જા. શું હતું રોમસે કહેજો.
હા, મોન બોન નહીં લેજો, ધોકો લઈ આવજો.
એ રમસાઈ, હાલ બી બાર બધા સાયલન્ટ થાય તો હું ધોકો લઈને આવું.
જો લઈ આવો તમે તાર.
આપણે તો તાર હોય બેસ. કયો બોલે છે આજ તો?
એ ટાલુ.
શું હે?
અલ્યા જાન તું વાંચી.
તમે કીધું
તમે જો ને યાર, ખોટી મગજમારી કર્યા આગળ.
ટાલુ ખચ્ચે નાખે બે તારા બંને ખાય.
જો હોય તમે. બે ચેતન આપણે.
એટલે જો એ જલ્દી ધોકો લાવો, ખંચી નાખું. ટાલુ આમ તાક, મારો હું તકલીફ વાત કર.
શું કરી લેવો?
ખર્ચી નાખે.
એટલે જો ને તમે યાર.
અલ્યા જો કઈ ખબર નહીં પડતી એક વાર કીધે.
ઉપડો.
હે નેહરોમ.
મારો પરમ મિત્ર આવાજ
હા તો બોલાઈને આવો જો, તમારા પરમ મિત્રને બોલાવતા આવજો.
તમે તાર તમારા પરમ મિત્ર ના આવજો. ઉપડો હોય છે.
કહેરજી લે નીકળો.
આયો આયો.
તો આવ્યો કોઈના મળી રોડ જ મળે. અમે તમારા કોમ નહીં લે. તમે જો અમારા બા વાળા હું તમારું કોઈ ના આવે.
એ વાર બખ્તર બખ્તર લઈ લો, આ બખ્તર લઈ લો. લે રોમસાઈ ફટાફટ.
એટલે ચેતન હોય તો અત્યારે લાગતા નહીં હો કરે.
અરે એ તો આ ફેવરી ખાય એવા છે.
રોડ જ મળે એમ.
સોળું ચાલુ.
એટલે તમારા કોમ નહીં.
આ શું લઈને આવ્યો તું?
જીગર જોવે, જીગર.
હે? આ શું લઈને આવ્યો? ક્યાંથી વેણીને આવ્યો? હે? જા ઘેર જઈને હુઈ જા.
આવ્યો આવ્યો.
કોણ? શું હે લે તમાર બેન? હે? શું હે?
ચેતન ઉભો રે. ના છોડાય લે આપણાથી.
ચમ શું થયું? લે પણ દારૂ શું થયું ચકુ?
ઉભો રે. એટલે ના છોડા લાકડી.
અલે અરે રોજ હેરાન કરે ના ચાલે.
આપણાથી મોટા હે, લાકડી ના છોડાય.
અલ્યા લાવજે તો લાકડી લાવજે લે.
દાદા શું આખો દાદા?
લે ચકુ ઇટાળી વાજે જોર.
વાજી?
ઓય લે.
હું આવું
હું તને ના પાડતો તો આ દારૂડિયાનો વિશ્વાસ ના લેવાય.
આમાં કાંઈ ગલ્લે ગલ્લે પછી.
અલ્યા જોર વાજે વાજુ હે જોર.
બરોબર છે.
ઓય બે તું.
પેલા રોમસા એવી ટાળી સોડી છે.
પૈસા લાવો તમે, એમાં ભાઈબંધને વગાડ્યું એના.
તે પણ શું ખાવા હોય એમ લેવો?
તો ના બે દુકાન છે હોય તો.
પાંચ છે ને બસ.
પૈસા આલ દેજો તમે, ના કે કાકાને હાલ જ હાદીને
પણ બધું
રોમસાઈ જતા રહો, નક મોન નહીં રે.
લાવું હું.
રોમસાઈ જતા રહો તમે,
મોન નતું રહ્યું તો છોડે 4000.
નક હવે મારા લાકડી હાચુક ને ઉપાડવી પડશે તમારા ઉપર.
એને કાકાને હવે હાથવા જ પડશે એવું લાગે, એને મોટું કરવું કોક હવે.
એક છોડી ગયું તું કાળું, પણ પગ પાજો મારા મિત્ર ગમુજીએ બરોબર છે.
તો હવે તમારો હું ભાજ નાખી, હું મર્યાદા નહીં રાખું.
પાંચ લાખ લે, ખર્ચો આલો પડશે લે, 5 લાખ લે.
હા તો તું મારો ખર્ચો લાય પેલા, હેઠ મારો પગ ભાજવાનો.
સોડું લે સોડું.
તો લે કાળું અટોલી બાળક ખેંચી દીધ.
હવે આ તો મોન રાખું છું, કાકો થાય છો તો હવે કાકો તો એટલે મોન રાખું છું.
એટલે જવા દે ને ચકડા, દારૂડિયાના મોઢા ના બોલાય.
તમે જાજો અહીંથી.
એટલે તું કાયો કના મોટા છે દાદા શું ખગોયો?
તમારો અમુ શું અરે આ તમારા ઘરના અમારે એવું લેવા દેવા?
મારો મિત્ર ગમે તે દોડી ઉડે હે ને, બાકી તને વનવાય ઉભો પટાઈ નાખું.
હા, એવું એમ તમારથી કોઈ ના થાય.
હા
લે નેકળો ને તમે જો.
નેકળું જ છું એને હારી નાખે તું રે દોડી ઉડો લે, બી ગયો લે પુડા.
એ પપ્પા કાકા અમાવો અમાવો અમાવો, આ દારૂડી એમ પકડો. ઓય લાવો એને.
ઉભો અટકાવ્યો, ઉભો અટકાવી લે મારી
ઓય લાવો, મારા ભાઈબંધને 41 વાળી જઈ રહ્યો. ઓય લાવો
પેલો હું કેરો જો
પાવ.
ઓય લાવો ઓય લાવો,
એ મેલી સોડી ભૂપાઈ,
હા ઘંટાથી ખાવાની પતિ ઝઘડા કરો.
ભૂપાઈ મેલી સોડી પેલો ગમુજી સોડી, પેલા ગમુજી સોડી દોડી ઉડ્યા.
આમાં ભાઈબંધને 41 વાળી પૈસા લાવો.
પૈસા લાવો.
અમે વાન કશું કર્યું નહીં, ખાલી અમે વાન બેઠા ને એટલો અમારો ગુનો.
એટલે એ નહીં,
ભોપાઈ, ભોપાઈ તમે દવાખાના પૈસા લેવડાવો અમને.
ભોપા
એ તું પકડ, હું હાદી ના આવું.
હારું તમે હાદીન લાવો છો. કોણ કાકાને હાદીન લાવો, ચેતનના કાકાને હાદીન લાવો.
મથુજી ને કાશીરામ ને હાદી ના આવું.
હવે ટાળું તો પાડું મળે જુઓ તમે ખાલી કે
મોન એમ તો કોઈ બળ છે, કોઈ પથ્થરનું કામ કરું છું કોઈ જુઓ તો નહીં કોઈ.
મુએ તાર લાકડે બાકડે ચીરું તાર.
લાકડે ચીડતા શું થઈ?
ચકો તું આગો રેજે, આગો રે, ના આગો રે, ના આગો રે તું.
હાલ રહેવા દે, રહેવા દે. તાર કાકાને આબા દે, તાર કાકાને આબા દે. તું હાલ ઉભો રે, તું હાલ ઉભો રે. તું બે તને બાજુ હાલ ઘડીક બેસ તું.
મને દુખાય છે ને
હવે
તું બેસ, તાર કાકોને આવતા દશે ઉભો રે.
કે રોમસાઈ જ્યાં જ તા.
અમે તો પટાવા આખું ગોમ ફરી રહ્યું હોય.
હાથવા જ્યાં ભૂપો કાકો. તમે શાંતિ રાખો, પણ કાકા ના બધો પછી વાત તમારી.
શાંતિ ના રખાય, જે હાલ કરવું ને જે હાલ પટાવો તો પટાઈ નાખ,
ચમ ના રખાય? એ તો અમે મોન રાખા, તમારું કાકો તો એટલે
નકાલજો.
વાત તો તમારે છે મારા ભાઈબંધો.
એટલે તું છોડ ને, અને હું આજ બે લાકડીઓ છોડું રોમસાઈ ના.
એ છોડ એ બકા,
હાર લો
શું હે રોમસાઈ કેજો? હે
તું તારો પગ સીધો કરી બે જાય ને કમરે.
ઉભો રે, ઉભો રે માથે.
સો ભાજ્યો તારો ભાજ નાખો કે નહીં? બે બે.
એટલે તમડી શાનું કરે
તું તું પકડ, તું પકડજે, હું દોડી લેતા આવું.
હા તો મોન નહીં રે. શું હે? હે
કોઈ નહીં.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ લાયા દોડી. બોધ હોય
તો બોજ નક મો હવે તાળી આવ રોમસાઈ.
એટલે વાંધો તો ટૂંકો હાલ દે જુઓ છે તનો ખરેખર ત્રાસ વધી ગયો આનો.
એટલે હાલ દે પાર આવે.
શેર તો દોડીથી પહોંચ્યા.
ઉભા પકડી.
એટલે ભત્રીજા,
આયા આયા
હા
આ રહ્યો, પકડો
એટલે બાજુ નહીં બહુ
ના ના, થોડુંક ઇટાળી અડીજી.
તમે.
પતી ગયું હે.
આ યુવાનો ત્રાસ વધી ગયો. સરપંચ અમે વાત કરી હતી તો સરપંચ કોઈ ન્યાય નહીં લાવતા.
હા, અને સરપંચો જ્યાં રામધાજી.
તમે
સરપંચ રણુજા જ્યાં છે કે ચાણ આવે.
કાકા તમે સમજાય તો ને હવે મજા આવશે નહીં.
5 મિનિટ વાત કહું.
આ રોમસાઈ ના પેલા ગમુજી બેન હું મારી હવે.
ના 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 ના, આમ બેઠો બરો બરો થોડું ભત્રીજા છું.
આ બેઠો બોલ.
છોડ લે.
અલ્યા.
એ મારો મિત્ર ગમુજી યાર તને બે પોટા છોડી ઘેર કાઢી.
ગમુજી જોઈ ગયા. એ ભત્રીજા ફરાર થઈ ગયા.
ગમુજી તો ધોડીએ છે.
હા, આઈ ગયા ભત્રીજા.
સરપંચ આયા કે નહીં આયા? હું હાથતા આવું તણી ના હોય તો.
તાર નહીં જાવું, હું જાઉં ઉભો રે. તાર કેવું નહીં.
ના, હું હાથીને આવું.
અલ્યા ફોન કરું પારો ચો જવાના આવે છે.
હા હા,
હા, ફોન કરો ભૂપા કાકા, ફોન કરો.
તમે ફોન કરજો.
ફોન કરો એટલે આવે યાર.
અરે નાહી ના જાય, હું પકડી રાખું ઉભા.
એકી ફોન આવી જાય તમારો સરપંચ તો.
હલો સરપંચ, હા ઓય આવજો, ઝઘડો થયો આપણે.
હા બોલો. ઝઘડો છો કે તમે ઝઘડો કરે પાછો?
દુકાન આગળ આવો આપણે. હવે પેલી નવી નવેલી દુલ્હન છે નીકળ.
હે,
દુકાન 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 આવો.
ઓવે ઓવે, આવું આવું.
સરપંચ રોમસે બોલું કાલવાળો.
હે,
છોડજો ખાલી 5 મિનિટ.
આ ઇટાલી કેના મારી તાન?
આ પેલા ગમુજી છોડીને
મારો મારો તમે તાર.
છોડજો લે.
જતા રહ્યા છે.
પેલા ગમુજી રોમસાજી.
ઓવે.
કાશીરામ
કાશીરામ
કેજે છોડે.
હા,
એને મિલવાન થતા નહીં યાર.
કાશીરામ કે છોડે.
આ બે બેઠા, આ બે
એ બે નહીં તો બે આપણા વાળા છે, પણ હું મિલવાન થતા નહીં.
એ કાશીરામ 5 મિનિટ એક વાત કહું.
એ બે ભલે આપણા વાના નહીં તો સારું કે આપણું ઉપરાણું
હા
તમે
લીધું કહો.
આ રોમસાજી હે ને,
બોલે જાઓ કશું નહીં થાય તમતાર.
હું રોમસાજી
એ છોડાવ કે
તમે તમતાર બોલે જાઓ કશું નહીં થાય.
એટલે વાય તો એમ ખરેખર એવા
કોણ મારો કે મારો લ્યા
જતા રહ્યા.
એટલે નાટક કરે, નાટક આ તો
પટાઈ નાખાયું. આ તો સીપી ના આવે એટલે નાટક કરે.
કાલે જ પોલીસ સ્ટેશન કેસ કરું. 1 2 3
કર નાખો જો તમે તાર,
કરી નાખો જો, તમારાથી જે થાય કરી લેવાનું તમારે.
5 જણાને જો કોઈ ફોટો છોડ્યો, પાંચ સીબા હોય છોડ્યો અને મારા મિત્રને હોય તારી છોડ્યું.
કર નાખો તમે તાર. એ તો ચેતન કાકો જાહે જેલમાં.
એ તો જતો રે બાપુ.
એ
લઈ જવાનું કરો, વધારે વાજી તારી પગમાં
કેટલું બટી બાજુ કે
આ છોટી હોય સોડી હોય.
અહીં વાજ્યું હોય, ઢેસાણમાં વાજ્યું
હા, લોહી કેવું આવે દેખાય તમને યાર સરપંચ?
હોય. હા હા,
એ લોહી તો શું પેલો પેન્ટ જીન્સ તો પહેરો ને એટલે અંદર બધું નીકળે.
એવું એમ ને?
ઓવે
ચલો ગાડી લઈ લો હડો.
ચોકન ગાડી લઈ લો હેડો.
ચલાઈ ગયા દવાખાન.
દવાખાને ના લઈ જાવ ને પથરીયા બે લાકડી છોડ દે.
આ તમારા
એટલે હું બે ઠઠાવું સરપંચ.
નહીં
ભાઈ છોડે
અરે
ઠઠાવી.
ભાઈ ખોલ્યા.
બંધો આ કઈ મને વાત કરી દેવા દો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ઓય એ આપણા ગમુજી નો તાળી છોડ્યું પોલીસ સ્ટેશન જઈ લખાઈ દઉં કે
એ વય આવો. હા, અલે હમણાં પેલા એ બતાયા અડધા આપણા હે ને અડધા બહાર ના હે, પાજી નાખશે આ બે બે પગ પાજી નાખશે.
ભાઈ ભલે પટે
એટલે મોનો આપણા વાના જ પેલા હે યાર.
આપણા વાળા તૂટેલો હોય તમે ઉડાડો.
તમે ના હોય ને તો જતા રહો.
હું પોલીસ સ્ટેશન પટાઈ નાખ કે બે જણા પાંચ જણાને માર્યા
પોલીસ સ્ટેશન નહીં જાવ, ક્યાં હું જો કયો ક્યાં હું જો હડો. વાતો
લખાઈ આવ ભાઈ.
ના ના, ક્યાં જતા રહો તમે?
પોલીસ સ્ટેશન લખાવ. કોઈ તારી મારા મિત્રો કોઈ તારી છોડ્યું
એટલે ક્યાં જો કે યાર. હવે સોડ્યું તમારા મિત્ર.
મને બે એવો લાકડી છોડી ના કેસ કરો આવું.
હવે ક્યાં જઈને પૂછજો હડો. કેસ નહીં કરવો, પૂછજો હડો.
પણ
એ વાતા પૂછજો જો. એટલે ભત્રીજા,
તમે જો હું વહેલા કેસ કરી આવું.
એટલે જાકી યાર, ઘેર જા.
ઈટળ.
તમારે 2026ની ચૂંટણી જીતવી કે નહીં જીતવી?
જીતવાની જ છે ને.
તો આ દારૂ બંધ કરાવો ગામમાં.
આ દારૂ તો ગમે તો બંધ જ છે.
હા, તો બંધ કરાવો. આ શું હતા અત્યારે રોમસંગ હા, તો એ કેવું પડે, તમારે વાહ વાળા છે.
આ બહારથી પી પીને આવે પણ. તમે કોઈ કહેતા નહીં સરપંચ. કે આખા ગોમને કહું હું યાર, આ કુટી કુટી તો આ જીભે હવે હડતી આવી ગઈ.
તાણે હાર વડો હોય ને દવાખાને લઈ લેજો.
લેવાડો બટી દવાખાના.
હું આવું ને
ના, તાર નહીં આવું.
એવું?
હવ.
હા, તો તમે દવાખાને લઈ જાઓ, બરોબર?
તમે હવે વેરેજો હડો.
હારું હેડો ભોપાજી આપણે.
હા.
એક તો સોળાવા આયા ને ઉપરથી કેવી રહી જો.
હે, ઓયથી રિક્ષા મળી જાય, ઓયથી
ગાડી લઈને આટલે બોલાવ.
ઓય જો, રિક્ષા મળી જાય ફોન કરું જો પેલા લંગડા ફોન કરું
જતા રહો. ઓયથી રિક્ષા મળી જાય તમે તો. ના ના, ઓયથી મળી જાય, ઓયથી જો તમે તાર.
એટલે ગાડી બોલાવ તો ગાડી આવી જાય.
જા.
ફોન કરું, રમેશ આવશે, જો તમે તાર. હો, રમેશને ફોન કરું હું જો.
આપણે ગાડી બહાર લઈ જશો.
હડો તા ભૂબા કાકા, મળીએ. અને આવી ના હોય આવતા રહેજો મમા ઝઘડા, બરોબર?
હા, આવજો. એકે એકે સણકે ના તો આવતો રે.
હા.